મેંગો બરફી બનાવવા બે કપ કોપરાનું છીણ અને એક કપ સહેજ ગરમ દૂધ એડ કરી મિક્સ કરી લઈએ અને વીસ મિનિટ રહેવા દઈએ. હવે બે નંગ પાકી અને મીઠી કેરીની છાલ કાઢી તેના ટુકડા કરી લીધા છે. હવે મિક્સરમાં કેરીની પ્યુરી બનાવી લઈએ. હવે પેનમાં કેરીની પ્યુરી એડ કરી બેથી ત્રણ મિનિટ મીડિયમ ફ્લેમ પર હલાવતા રહીને કૂક કરી લઈએ. પ્યુરીમાં આ રીતના બબલ્સ આવવા લાગે એટલે અડધો કપ ખાંડ એડ કરી મિક્સ કરી લઈએ અને પ્યુરીનો કલર થોડોક બદલાય અને જેલી જેવું થાય એટલે પલાળેલું કોપરાનું છીણ એડ કરી મિક્સ કરી લઈએ અને પાંચ મિનિટમાં મિશ્રણ થોડુંક ડ્રાય થાય એટલે અડધો કપ મિલ્ક પાવડર એડ કરી મિક્સ કરી લઈએ અને ઘી તથા એલાયચી પાવડર એડ કરી મિક્સ કરી લઈએ. હવે ડબ્બામાં બટર પેપર મૂકી મિશ્રણ એડ કરી એક કલાક રહેવા દઈએ અને ડબ્બામાંથી કાઢી ચાંદીનો વરખ લગાવી કટ કરી લઈએ.